સદભક્તિ. શિવપુરાણમાં શું છે? સદભક્તિ. ભક્તિની આગળ એક શબ્દ લગાડ્યો, સદ ભક્તિ. નહીતર આમ તો કાફી છે ને, ભક્તિ કહીએ તો ના આવી જાય, બધું આવી જાય ને, ભક્તિ એટલે બધું ના આવી જાય. પણ નહીં, વેદવ્યાસજીને ખબર હતી કે કલયુગ આવશે અને કલયુગની અંદર લોકો ભક્તિમાં પણ ભેળસેળ કરશે. શું કરશે? ભક્તિમાં ભેળસેળ કરશે. જેમ ઘીમાં કરે છે, તેલમાં કરે, બધામાં ભેળસેળ નથી આવતી? અત્યારે બધામાં ભેળસેળ આવે. અને એટલે જ દુકાને બોર્ડ માર્યું હોય કે અમારે ત્યાં શુદ્ધ ઘી મળશે. નહીતર એમ લખ્યું કે ઘી મળશે એટલે કાફી નથી. ઘી ઘી મળશે કાફી છે ને, પણ એવું લખવું પડે કે અમારે ત્યાં શુદ્ધ ઘી. એને ખબર છે કે પાડોશી વાળો ભેળસેળ કરે છે અને હું કરતો નથી, અથવા તો કરું છું છતાં મારે કોઈને દેખાડવાની નથી. એટલે એને લખવું પડે છે કે અમારે ત્યાં શુદ્ધ ઘી મળશે, કારણ કે ભેળસેળિયું થઈ ગયું છે. એટલે સદભક્તિ શબ્દ કેમ વાપરવો પડ્યો? કારણ કે કલયુગમાં ભક્તિમાં ભેળસેળ કરવા લાગ્યા લોકો, ભક્તિના નામે ધતિંગ કરવા લાગ્યા, ભક્તિના નામે ઢોંગ કરવા લાગ્યા, ભક્તિના નામે ન જાણે કઈ કઈ લોકો રમતો રમવા લાગ્યા. મારા ભાઈ બહેનો, એટલા માટે વેદવ્યાસજીએ શબ્દ વાપર્યો સદભક્તિ. ભક્તિ તો આપણે બધા કરીએ છીએ વાલા. હવે સદભક્તિમાં અને ભક્તિમાં શું ફેર છે, હું થોડી વાતની અંદર આપને કહી દઉં. ભક્તિમાં અને સદભક્તિમાં શું ફેર છે? આપણે ભગવાનને મંદિરે જઈએ અને ભગવાન પાસે બે હાથ જોડીને એની પૂજા કરીને ભગવાન પાસે કંઈ માગીએ અને ભક્તિ કહેવાય. શું કહેવાય? ભક્તિ કહેવાય. ભગવાન પાસે કંઈ માગીએ, ભગવાનની પૂજા કરીએ, દિલથી કંઈ ભગવાન પાસે જઈ મનથી આમ ભગવાન પાસે પ્રાર્થના કરતા કરતા માગીએ કે મને આ આપજે, આ આપજે, આ આપજે. ભગવાન પાસે કંઈ માગીએ એને ભક્તિ કહેવાય અને ભગવાનને માગીએ એ સદભક્તિ કહેવાય. પ્રભુ, મારે તારી પાસે કંઈ નથી જોઈતું, મને તો તું જ જોઈએ છે, મને તો તારા સિવાય કંઈ ન ખપે. આને સદભક્તિ કહેવાય વાલા. મને તારા સિવાય કંઈ ન જોઈએ, તું મારો થઈ જા, હું તારો ને તું મારો. મીરાએ ભગવાન પાસે શું માગ્યું? મેરે તો ગિરધર ગોપાલ દુસરો ન કોઈ, નરસિંહ મહેતાએ શું માગ્યું? ભગવાન પાસે કોઈ પદાર્થ નથી માગ્યા, કોઈ વસ્તુ નથી માગી. નરસિંહ મહેતા એમ કીધું, તું જ મારો થઈ જાય. કોઈ મને એમ કહે ને કે બાપુ તમારી પાસે કેટલા પૈસા, એટલે હું મારા ખીચા ખોલીને બતાવું, કહો તો બેંકના ખાતા બતાવું, હું બધું તમને બતાવી દઉં મારી પાસે કેટલું શું છે. પણ મને કહેવા દો, મારી પાસે પૈસા નથી, મારી પાસે પૈસાવાળા છે. આ બેઠા સામે મારી પાસે પૈસાવાળા બેઠા છે. અહીંયા કેટલાય માણસો એવા બેઠા. અને ટીવીના માધ્યમથી હું પૈસા નથી રાખતો, હું પૈસાવાળાને મારી પાસે રાખું છું, મારા બધા કામ થાય વાલા. કેમ લાગે તમને વાત? હું પૈસાવાળાની હારે એવો આમ આમ મનથી એને કમાઈ લઉં, એને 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 દિલથી લઈ લઉં. પૈસાને શું કરવા યાર, પૈસાવાળા આપણી જોડે હોય પછી આપણે કહીએ કે, અને સામેથી પૂછપૂછ જ કર્યા કરે. બેન તો જો સામેથી કેટલું બધું મનીષાને પૂછપૂછ કર્યા કરે, હું લાવું હું લાવું, કેટલા આમ આમ કહેવાય, આમ એટલા બધા ફોન કરે રાતે, આપણને ગમે તાલી પાડી એના માટે, શું લાવું, શું કરું, શું કરું, એના દિલમાં એમ જ થયા કરે સાહેબ, દિલમાં એમ જ થયા. એટલે કહું છું, આવી કમાણી હોવી જોઈએ. કેવી કમાણી હોવી જોઈએ? જે તમારી કમાણી સત્કર્મમાં વપરાય વાલા. અને હા, સદાચાર, સદભક્તિ, આને કહેવાય સદભક્તિ. ભક્તિ તો બધા કરે, પણ કોઈ કોઈ માણસ એવા હશે કે જેને સદભક્તિ કરી હશે, જેને ભગવાનને જ મેળવ્યા હશે વાલા, એનો બેડો પાર થઈ જશે.